લીંબડી શ્રી જીએસ કુમાર વિદ્યાલય ખાતે મતદાન નોંધણી અંતર્ગત તાલુકા કક્ષાની સ્પર્ધા યોજાઈ. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો મતદાન એ દરેક માનવીનો હક અને અધિકાર છે. ત્યારે લોકોમાં મતદાન બાબતે જાગૃતિ આવે તે સંદર્ભે શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જીએસ કુમાર વિદ્યાલય ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે લોકોને સંદેશ આપતો આ તાલુકા કક્ષાનો મતદાર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લીંબડી શહેર અને ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ત્યારે આ સ્પર્ધામાં ઓડિયો, વિડીયો અને ઈ પોસ્ટર દ્વારા બાળકો દ્વારા અલગ પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ સ્પર્ધામાં 1થી 3 ક્રમ મેળવવામાં આવનાર, જેમાંથી પ્રથમ ક્રમ મેળવનારને જિલ્લા કક્ષાએ આ મતદાન નોંધણી સ્પર્ધામાં જવાનું રહેશે. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય શ્રી કે.બી. ચાવડાના માર્ગદર્શન યોજાયો હતો. ત્યારે નિર્ણાયક તરીકે બેલાબેન વ્યાસ, Kalpesh Vadher, કિંજલબેન પટેલ, હેતલબેન પંચાલ એ કામગીરી કરી હતી અને લોકોમાં વધુમાં વધુ મતદાન માટે જાગૃતિ આવે તે માટે વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રયાસ કરવામાં આવ્યો હતો.